જ્યાં મની અને મસલ્સનું તેમજ છળ અને બળનું સામ્રાજ્ય પ્રવર્તે છે, ત્યાં આર્થિક અને સામાજિક અસમાનતાના વાતાવરણને નષ્ટ કરવાનું દૈવત સમાજમાં જોવા મળતું નથી. બળિયા અને નિર્બળ માનવ ખંડો વર્ષોથી નિરંકુશ છે. પ્રવૃત્તિ ન સમજાય એવી અનિષ્ટ અને શરમજનક ઘટનાઓ પૈકીની કેટલીક ઘટનાઓને કવિ અમૃત ઘાયલે અને કવિ કરસનદાસ માણેકે પોતાની રચનાઓમાં પ્રતિબિંબિત કરી છે, એ હું અહીંયા પ્રસ્તુત કરું છું. કરસનદાસ માણેકનું સર્જન છે સમજાતું નથી. હું પૂછ્યું કીર્તાર તારે ઘેર કાં અંધેર છે, હું પૂછ્યું કીર્તાર તારે ઘેર કાં અંધેર છે. સંતને શૂળી અને સંતને શૂળી અને દુરીજનને લીલા લહેર છે. ફૂલડા ડૂબી જતા ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે, ફૂલડા ડૂબી જતા ને પથ્થરો તરી જાય છે. ટળવળે તરસ્યા ત્યાં વાદળી વેરણ બને, તેજ રણમાં ધૂમ મુશળધાર વરસી જાય છે, તેજ રણમાં મુશળધાર વરસી જાય છે. ઘર વિના ઘૂમે હજારો ઠોકરા ઠેર ઠેર, ઘર વિના ઘૂમે હજારો ઠોકરાતા ઠેર ઠેર. ને ગગનચુંબી મહેલો જનસુના રહી જાય છે, ને ગગનચુંબી મહેલો જનસુના રહી જાય છે. દેવડીએ એક પામે દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના, દેવડીએ દંડ પામે ચોર મુઠ્ઠી જારના. લાખ ખાડી લૂંટનારા મહેફિલે મંડાય છે. કામધેનુ મળે ના કામધેનુ ને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા તરી જાય છે. કામધેનુ ને મળે ના એક સૂકું તણખલું, ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. છે ગરીબો ના કુબામાં તેલ ટીપું દોયલું, છે ગરીબો ના કુબામાં તેલ ટીપું ડોયલું. ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે, ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે.
કવિ અમૃત ઘાયલે પણ આવું જ કંઈક એમની રચનામાં કહ્યું છે. ચડી આવે કદી ભૂખ્યો કોઈ હાંકી કાઢે છે, ચડી આવે કદી ભૂખ્યો કોઈ હાંકી કાઢે છે, નથી કોઈ પેટ જેવું, નથી કોઈ પેટ જેવું અન્નકૂટ એને જમાડે છે, નથી કોઈ પેટ જેવું અન્નકૂટ એને જમાડે છે. કરાવે છે મકાનો ખાલી મંદિર બાંધવા માટે, કરાવે છે મકાનો ખાલી મંદિર બાંધવા માટે. અહીં માનવને મારી લોક ઈશ્વરને જીવાડે છે, અહીં માનવને મારી લોક ઈશ્વરને જવાડે છે.